વાત રક્ષાબંધનની, જેની અનોખી ઉજવણી જોવા મળે છે Banaskantha જિલ્લાના ચડોતર ગામમાં. રક્ષાબંધનના એક દિવસ પૂર્વે ભાઈ બહેન રાખડી બાંધી રક્ષાબંધનની ઉજવણી કરે છે. એક દિવસ પહેલા રક્ષાબંધન મનાવવા પાછળનું કારણ આપ જાણશો તો દંગ રહી જશો. વાત એવી છે કે વર્ષો પહેલા આ ગામમાં રોગચાળો ફાટી નીકળ્યો હતો અને મોટા પ્રમાણમાં પશુ અને જાનમાલનું નુકસાન થયું હતું. તેની દહેશતના પગલે ગામના લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. તે સમયે ગ્રામજનો એકત્ર થઈને ગામના પૂજારી પાસે ગયા. પૂજારીએ ચડોતર ગામની સુખ અને સલામતીના રક્ષણ માટે ગામની દીકરીઓને રક્ષાબંધનના એક દિવસ અગાઉ ભાઈને રાખડી બાંધવાનું સૂચન કર્યું. બસો ત્રણ વર્ષથી આ પરંપરા આજે પણ ચડોતર ગામમાં યથાવત છે.
આ ગામની અંદર ઢોરો અને માણસો ઉપર માંદગીને રોગચાળો ફાટી નીકળેલો. ગામના વયોવૃદ્ધ બ્રાહ્મણ જે હતા જૂના, એ પુરાણીને બોલાવ્યા અને એમણે કહ્યું, બાપજી, હવે આનું શું કંઈક નિરાકરણ કરો તમે, અમારા બધા આ તકલીફ થાય છે. એટલે પછી મારે મહારાજે ગામની આગળ આવીને કહ્યું કે ભાઈ, માતાજીનો કોપ છે અને એમના માટે કંઈક બાધા આખડી રાખો. એટલે ગામ લોકોએ કીધું, વ્યક્તિગત બાધા આખડી તો રાખી શકાય નહીં. એટલે ગામની રૂપે એ લોકોએ નક્કી કર્યું કે હવેથી અમે આખા દેશ કરતાં આગલા દિવસે બળે બળેવ મનાવીશું.
ચડોતરમાં એક દિવસ પહેલાં રક્ષાબંધન મનાવવામાં આવે છે. વર્ષો પહેલાં અમારા દાદાઓ એવું કહેતા હતા કે ગામમાં બહુ મોટો રોગચાળો ફાટી નીકળ્યો હતો અને ભગવાને અમને એવો શ્રાપ આપેલો છે કે એક દિવસ અગાઉ આપણે રક્ષાબંધન મનાવવી જોઈએ અને એના લીધે ગામની બહેનોને બી સરળતા રહે છે. એક દિવસ અગાઉ આવી અને બીજા દિવસે ત્યાં બી રક્ષાબંધન ઉજવી શકે છે.
અમારા ગામમાં ઘણા વર્ષો પહેલાં રોગચાળો ફાટી નીકળ્યો હતો, ત્યારે ગામમાં ઘણું નુકસાન થયું હતું. ત્યારે બધા લોકો ભેગા થઈ અને ગામના મંદિરના પૂજારીને ત્યાં ગયા. ત્યારે પૂજારીએ એમને કહ્યું કે તમે ગામની દીકરીઓને એક દિવસ પહેલાં રક્ષાબંધન ઉજવવાનું કહો. ત્યારે બધી દીકરીઓ ભેગી થઈ અને એક દિવસ પહેલાં રક્ષાબંધન ઉજવી અને આખા ગામમાં જેટલું દૂધ હતું એ આખા ગામમાં છાંટવાનું કહ્યું. ત્યારે રોગચાળો રોગચાળો પૂરો થયો. ત્યારે ગામની બધી દીકરીઓએ તેમના ભાઈઓને આગલા દિવસે રાખડી બાંધી.